હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્ટાન્ડર્ડ એટ ઇંગ્લિશની અંદર unit number four Tell Me Why semester ટુની અંદર જેનો બીજો ભાગ, જેની આપણે સરસ મજાની સમજૂતી, ભાષાંતર તેમજ એક્ટિવિટી મિત્રો જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો આપણે activity five છે એ જોઈ રહ્યા હતા, જેમાં આપણે કાર્તિક અને એમની મમ્મી છે એ સાયન્સ ફેરની મુલાકાત લઈ રહ્યા છે. તો બંબુ વિશે જાણ્યું અને કેળાના પાન વિશે પણ જાણ્યું. હવે આગળ સંવાદ કરે છે મમ્મી. રિયલી યુઝફુલ, ખરેખર ઉપયોગી છે. I have heard that we can make sari from banana. શું કહે છે? I have heard I have heard that we can make sari from banana. It is true. It is true. મેં સાંભળ્યું છે કે આપણે કેળામાંથી સાડી બનાવી શકીએ છીએ. શું તે સાચું છે? વસંત: Yes, it is right. હા. Yes, it is right. હા, તે સાચું છે. Nepalese give rough material to Rugmark, an institute which stand for child labour. Nepali લોકો કાચો માલ રગમાર્કને આપે છે, જે બાળ મજૂરી માટે કામ કરતી એક સંસ્થા છે. It is also known as Good Weave International. તે ગુડ વીવ ઇન્ટરનેશનલ તરીકે પણ ઓળખાય છે. They make clothes. તેઓ વસ્ત્રો બનાવે છે. This institute helps to abolish the child labour. આ સંસ્થા બાળ મજૂરી નાબૂદ કરવામાં મદદ કરે છે. In Tamil Nadu, weavers weave fibres of banana and make saris. તમિલનાડુના વણકરો કેળના રેસા વણીને સાડી બનાવે છે. જે મિત્રોને ભાગ એક જોવાનો બાકી હોય, એટલે કે એક્ટિવિટી નંબર એકથી પાંચ જોવાની બાકી હોય, તો એ વિદ્યાર્થી મિત્રો આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે ગૂગલ પ્લે સ્ટોર ઉપર, તો ત્યાં જઈને તમે મેળવી લો, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ત્યાંથી મળશે. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. Ved Digital Education ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચાલો આગળ વધીએ.
Mummy, really wonderful. ખરેખર અદ્ભુત. Good job Vasant. શાબાશ વસંત. Vasant, thank you aunty. આભાર માસી. Kartik, let's go to the last section mummy. ચાલો મમ્મી, છેલ્લા વિભાગમાં જઈએ. મમ્મી, શ્યોર, ચોક્કસ. They reach the health plus section of science project. તેઓ વિજ્ઞાન પ્રોજેક્ટના સ્વાસ્થ્ય વિભાગમાં પહોંચે છે. Kartik, hello Anjana. Hello Anjana. What is your project about? તારા પ્રોજેક્ટ શેના વિશે છે? Anjana, hey Kartik. Hey Kartik. Hello aunty. Hello માસી. My project is about health is wealth. મારો પ્રોજેક્ટ સ્વાસ્થ્ય એ સંપત્તિ વિશે છે. Herbs and spice do more than added flavour to dish. વનસ્પતિ અને તેજાનો વાનગીમાં સ્વાદ ઉમેરવા ઉપરાંત ઘણા બધા કામ કરે છે. તેજાનો એટલે મરી મસાલા મિત્રો. Spice and herbs are really very useful for our body. તેજાનો અને વનસ્પતિ આપણા શરીર માટે ખરેખર ખૂબ જ ઉપયોગી છે. See the chart. Chart જુઓ, આ ચાર્ટ આપેલો છે, બરાબર? સ્પાઇસીસ યુઝ, તેજાનો અને એનો યુઝ. જિંજર એટલે કે આદુ. ડિક્રીસીસ મોશન સિકનેસ, વાહન યાત્રા દરમિયાન થતી માંદગી ઘટાડે છે. અલાયચી, the oil of cardamom seeds is useful in the treatment of toothache. ઇલાયચીના બીનું તેલ દાંતના દુખાવાનો ઉપચાર કરવા માટે ઉપયોગી છે. શતાવરી, its leaf boiled in oil are used for massage in brain disease. તેલમાં ઉકાળેલા તેના પાંદડા મગજના રોગના માલિશ કરવા માટે વપરાય છે. ગાર્લિક, લસણ, ડિસ્ટ્રોયઝ કેન્સર સેલ્સ, કેન્સરના રોગનો નાશ કરે છે. Mummy, Anjana, really a good work. Anjana, ખરેખર સરસ કામ છે. I am very happy to know because I can use all things for my family's health. મને જાણીને ખૂબ આનંદ થયો કારણ કે આ બધી વસ્તુઓ હું મારા પરિવારના સ્વાસ્થ્ય માટે વાપરી શકું છું. Thank you so much. ખૂબ આભાર. Anjana, my pleasure aunty. મને આનંદ થયો માસી. Kartik, let's go mummy. ચાલો મમ્મી જઈએ. We will try to make terrace garden with the use of hydroponics method of agriculture. એટલે કે આપણે હાઇડ્રોપોનિક્સ પદ્ધતિનો ઉપયોગ કરીને અગાસીમાં બગીચો બનાવવાનો પ્રયત્ન કરીશું. Mummy, Why do you forget banana and bamboo? તું કેળા અને બાંબુ શા માટે ભૂલી જાય છે? Kartik, yes, it is right. હા, બરાબર છે. We will also grow more trees and plants. આપણે પણ વધુ વૃક્ષો અને છોડ ઉછેરીશું. They are useful. તે ઉપયોગી છે. Mummy, really, thank you. Kartik, because you gave me chance to know more about its nature and its blessings. ખરેખર કાર્તિક, તારો આભાર, કારણ કે કુદરત અને તેના આશીર્વાદ વિશે વધુ જાણવા માટે તે મને એક તક આપી. મિત્રો, Activity six A, answer the question. પ્રશ્નનો જવાબ આપો. Where was the science fair held? The science exhibition was held in Kartik school. Who visited the science fair? તો Kartik and his mother visited the science exhibition કે science fair. Give the name of the section in the science fair. તો environment section, health plus section, agriculture section. Who took part in science fair? તો Prachi, Vasant and Anjana took part in the science exhibition. How are trees useful to us? તો trees give us fruits, medicines and wood. Why should we eat bananas? So we should eat bananas because they contain vitamin and calcium, which are good for health. Why is the bamboo a wonderful tree? So the bamboo is a wonderful tree because it is used to build bridges, make fences, fishing rods, rafts, baskets, furniture, et cetera. What is the hydroponic method of agriculture? So in hydroponics method of agriculture, we have to make layers of stones on plastic on the terrace. They help plants to stand. Plants are then planted at appropriate distance. Why do we need terrace garden? So we need a terrace garden because we do not have enough space to grow trees and plants. ten. Which are the uses of bananas? So bananas are good for health. Banana leaves are used as food containers of plant plates. They are also used to make cups, papers and dishes. Fibers of bananas are used to weave saris. B. Make a list of users, uses. The name of the plants ya tree, uses in the things given in the dialogues, uses in the things you have observed. So bamboo, the build bridge, to make fence, make fishing rods, make rafts, make basket, make furniture. Observe, to make house, make houses, make flutes, flutes, make <coughs> curtains. Banana trees, make food Containers from leaves, make plants from leaves, make cups from leaves, make papers from leaves, make dishes from leaves. Honey from banana flower is used as medicine, make soaps. C. What did Karthik and his mummy watch a science exhibition? Write a report on it. બરાબર, શું જોયું છે એનો રિપોર્ટ તમારે લખવાનો છે. તો Karthik and his mummy went to science exhibition on twenty eighth February. There were three section in it. First of all they first they went to the agriculture section. They saw a project on terrace gardening and hydroponic method of agriculture. This method helps to grow trees and plants on terraces. Layers of stones are made on plastics on the terrace and plants are planted at appropriate distance. Then they went to the environment section. They got a lot of information about bamboo and bananas. The bamboo is used to build bridges, make fences, finishing rods, fishing rods, rafts, baskets and furniture. The hollow bamboo stem is used to make flutes. They also learned that banana leaves are used to make food containers, plants, plates, cups, papers and dishes. Banana fibers are used to weave saris. Karthik and his mummy then went to the health plus section. They learned about how species, spices and herbs are good for our body. Activity seven. Join property part A with part B using therefore or because. Enact them as per your teacher guidance. બરાબર, તો તમારા શિક્ષકની મદદથી બે પાર્ટ્સને જોડવાના છે. તો Manish won the race. શા માટે મનીષ છે એ રેસ જીતી ગયો છે? તો because he run fast, because he run fast, એવી રીતે. ચલો, તો મિત્રો એ કમ્પ્લીટ જ છે. Manish won the race because he run fast. Satish is in the bed because he is ill. તે માંદો છે. Geeta arranged party at her home because it was her father's birthday. Bhavini has not gone to school because she has a holiday in her school. I will go for shopping because I want to buy a new dress. Radha gets a beautiful gift from her aunt, therefore she is very happy. We took an umbrella with us because it was raining heavily. Satish likes gardening, therefore the, he made terrace garden in school. Activity eight. Match A with B. A ને બી સાથે જોડવાના છે. તો we should not waste our time because time is money. We should not waste water because water is our life. We should not smoke because smoking is injurious to health. We should take care of health because health is wealth.
Activity nine A. Fill in the blanks. Use therefore yeah because. બરાબર? તો make chits with the helps of your teacher. Reena is very happy because she got good marks in science subject test. We took winter clothes with us. Therefore, we felt comfortable in cold during tour. We are tired because we walked twelve kilometers on foot. Payal is a brave girl. Therefore, she is not afraid of staying alone. Snehal is happy because she has a got prize in competition. Maya is a kind girl. Therefore, she helps everyone. Rina is very happy. She gets good marks in science subject. B. Work in pairs. જોડીમાં કામ કરો. Read the following slogans and make poster for one of them. Save the trees, keep environment clean, save girl child, reuse, reduce, recycle, do not smoke, health is wealth. Activity ten A. Read the story and answer the question. Story તમારે વાંચવાની છે ને એના પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો મિત્રો, વાંચી લઈએ. One day Chimpu fox was <coughs> wandering in the jungle. On the way, suddenly he saw a baby elephant, Jumbo. Jumbo was crying loudly. So Chimpu asked him, "Dear Jumbo, why are you crying?" Jumbo: "Mickey slapped me." Chimpu: "Who is Mickey?" Jumbo: "Mickey is the monkey." Chimpu: "Why did he slap you?" Jumbo: "He was angry." Chimpu: "Why was he angry?" Jumbo: "I broke a branch by mistake. He was sitting on it." Chimpu: "Well, there is a point. Say sorry and make him a friend." Jumbo said sorry to Mickey and they became friends again. ચાલો, question, who was Chimpu? તો Chimpu was a fox. આગળ, why was Jumbo crying? તો Jumbo was crying because Mickey slapped him. Who was Mickey? તો Mickey was a monkey. Why did Mickey slap Jumbo? તો Mickey slapped Jumbo because Jumbo broke a branch on which he Mickey was sitting. How did Jumbo and Mickey become friend again? તો Jumbo said sorry to Mickey and they became friends again. Activity eleven, let's laugh. ચાલો હસીએ. તો there is a Mister Wilkins. He always asks question to everyone. All are sad. They are bored. Whenever Mister Wilkins comes, they run away from there. Mister Wilkins asks many questions to everyone. One day, Mister Wilkins meet me, Mister Uh, meets Mister Because. Let's see that happens. Mister Wilkins: "Why are you here?" Mister Because: "Because I like this garden." Mister Wilkins, Wilkins, "Why do you like it?" Mister Because: "Because I like colorful flower." Mister Wilkins: "Why the flower are so colorful?" Mister Because: "Because of rain, sunlight, soil and water."
Mister Wilkins, why do why don't I know this? Mister Because because of your question. Mister Wilkins, why do I ask a question? Mister Because because you don't know the answer. Mister Wilkins, no, I knows. Oops, I forgot to ask question. Why? Mister Because because I can give every answer to your question. Aunt one, oh, you are in hurry. Where are you going? Aunt two, I am going to the hospital. Aunt one, why? An elephant met with an accident. I am going to give him my blood. બરાબર, બે કીડીમાં જો કે છે જાય છે ઝડપથી, કેમ? તો ક્યાં જાય છે? તો કે હોસ્પિટલ. કેમ? તો કે હાથીને અકસ્માત થયો છે, તેને લોહી દેવા માટે જાઉં છું એ. Jacob, I have lost my dog. Walter, why don't you give an advertisement in a newspaper? Jacob, don't be silly, it can not read. મિત્રો, અહીંયા હેલ્પલાઇન્સ તમને આપેલી છે જુદી જુદી. તો આ સાથે સરસ મજાની સમજૂતી છે અહીં પૂર્ણ થઈ છે. તો ખાસ તમને વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં નવે ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.